નમસ્કાર મિત્રો, શિક્ષણના prernapushpના માધ્યમથી હું baldevpari આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 10ની અંદર બોર્ડની પરીક્ષા ભરતી વખતે વિદ્યાર્થીઓએ જે બોર્ડની પેપર ભરવાનું છે એ ભરવામાં પડતી તકલીફો અને એના માટેનું સોલ્યુશન આજે લઈને આવ્યો છું. દરેક દસમા ધોરણમાં અભ્યાસ કરતા બાળકો માટે આ ખૂબ જ અગત્યની માહિતી છે અને આ માહિતીમાંથી તમને બોર્ડનું પેપર કેમ ભરવું અને એ પેપરની અંદર સ્ટીકર કેમ લગાડવું એવી પૂર્વ ભૂમિકાની એક નાનકડી વાત તમારી સામે લઈને આવ્યો છું. ગમે તો જરૂર તમારા મિત્રોને પણ આ વાત મોકલજો, જેથી કરીને એની પણ સમસ્યાનું સોલ્યુશન થઈ શકે. તો જોઈએ, આગળ વધીએ. મિત્રો, આપણી પાસે અહીંયા જોઈ શકીએ કે બોર્ડનું તમારું પેપર છે આ પ્રકારનું હોય, એટલે કે તમારી આન્સર બુક છે એ કયા પ્રકારની હોય, મુખ્ય ઉત્તર વહી તમારી હોય. અહીંયા કોઈ પણ તમને કેન્દ્ર નંબર લખવાનો, તમને એમ થશે કે કેન્દ્ર નંબર શું લખવો જોઈએ, તો કેન્દ્ર નંબર તમને કોઈ પણ આપ્યું કે 0245 આવું લખવું આપણે, તો તમારા સ્ટીકર આપવામાં આવ્યું છે. એક સ્ટીકર આપશે તમને, આ જે એરિયો દેખાય છે એટલો એરિયાનું બોર્ડનો અહીંયા લોગો હશે, માધ્યમિક શિક્ષણ બોર્ડ, અને એમની અંદર તમારે આ સ્ટીકર લગાડવાની વાત નેક્સ્ટ પેજમાં હું લઉં છું. પણ તમારે બેઠક નંબર કેવી રીતે લખવાના બરાબર યાદ રાખશો. અહીંયા બી સી ડી ગમે તે હોય, અહીંયા 0 0 0 0 0 એવું લખ્યું છે, તો અહીંયા બી 0 0 0 0 અહીંયા છે, તો અહીંયા 1 2 3 1 2 3 એવું લખેલું હોય, 2 4 0 4, આપણે આવું 1 2 3 4 લખેલ છે, તો અહીંયા જી બી 1 2 3, આપણે 1થી 10 એકડા લખતા ખાસ તો શીખી લેવાના, અથવા 1 2 3 એમ ઇંગ્લિશમાં પણ ઇંગ્લિશ મીડિયમવાળા લખી શકે છે. તો આ રીતે તમારે એ લખવાનું છે, શબ્દોમાં આ રીતે લખવાનું અને ખંડ નિરીક્ષકની અહીંયા સાઇન લેવાની છે. આ ભૂલાય નહીં, એ કરશે જ, શિક્ષકને યાદ જ હશે, પણ આપણે પણ ન ભૂલવું એ પણ હિતાવહ છે. બીજી વાત છે મુખ્ય ઉત્તરવહી અને પુરવણી છે, એની અહીંયા સંખ્યા હોય, તમે ધારો કે 2 પુરવણી ભરી છે તો 2 ને 1 3, જે આપણે શાળા કક્ષાએ પણ આવું કરતા જ હોઈએ છીએ, તો એ વાત અહીંયા લખવી ખાસ. નેક્સ્ટ પેજની અંદર જોઈએ આપણે, એકદમ 7 પેજમાં જ છે, તો અહીંયા આપણે આ સિરિયલ નંબર લખવાના. તમને પુરવણી આપે મિત્રો, પુરવણી આપે ત્યારે એક ધ્યાનમાં લેવાનું છે કે ત્યાં તમારે એક જ સ્ટીકર લગાડવાનું છે અને એ પુરવણી આ પ્રકારની હોય છે અને એવું 0 1 પત્રકમાં પણ આ નંબર છે એ પુરવણીમાં શિક્ષક લખશે, ન લખે તો આપણે યાદ પણ દેવડાવવું. 3 નંબરની વાત જે કરીએ છીએ કે આવું એક સ્ટીકર છે જેને આપણે બારકોડ સ્ટીકર કહીએ છીએ, જેમાં આવું બારકોડ હશે, જ્યાં તમારા આન્સર બુક હશે અને તમારા સીટ નંબર પણ લખેલા હશે અને સેન્ટર નંબર પણ હશે. જે સેન્ટર નંબર પહેલાં આપણે કોર્નરમાં લખેલા હતા એ જ સેન્ટર નંબર તમારે ત્યાં લખવાના, રોજ એક ના એક જ આવશે, બરાબર યાદ રાખશું. બીજી વાત છે કે આ જે તમારા સીટ નંબર છે ને એ બરાબર તપાસવાના કે તમારા જ નંબર છે ને, તો તમારા જે સીટ નંબર તમારી રિસિપ્ટમાં છે તે જ સીટ નંબર આપણે ત્યાં લખવાના છે. તો આ જે છે સ્ટીકર, આ બે સ્ટીકર, આ ખાખી સ્ટીકર છે, બંનેને લગાડવાના ક્યાં અને કેવી રીતે લગાડવાના.
એની માહિતી જોઈએ આપણે. તો અહીંયા તમારું આ સ્ટીકર છે એને લગાડવાનું છે. આ નંબર છે આ રીતે લખાઈ ગયા, આવી રીતના પણ નંબર હોઈ શકે 4 3 2 1 5 5. તો આ રીતે એક નંબર લખેલી વાત પણ લઈ લીધી, પુરવણીની વાત પણ આપણે લખી હોય તો આ રીતે તમે કરી શકો છો. ત્યારબાદ ખંડ નિરીક્ષકની સહી લેવાની છે. આ સ્ટીકર તમારું અહીંયા લાગી ગયું. આ તમને એરિયો બતાવે છે, આ ડોટેડ એરિયો છે, એમાં આ સ્ટીકર લાગ્યું, હમણાં આગળ બતાવ્યું. આ કેન્દ્ર નંબર આપણી પાસે 6832 છે, તો આપણે આ લખવાના છે, આ યાદ રાખવાનું છે. અને અહીંયા તમે નંબર લખ્યા છે, નંબર આવી ગયા છે. ત્યારબાદ પુરવણી આવી ગઈ, અહીં ખંડ નિરીક્ષકની સહી આવી. મિત્રો આ જે છે એની અંદર આજે એક એરો બતાવશે, અહીંયા તમને દેખાય છે, અહીં એક એરો બતાવેલો છે. એ એરા સમાન અહીંયા તમારે એટલા ઉપર ઉપર આ ખાખી સ્ટીકર છે એ લગાડવાનું. કેવી રીતે લગાડવાનું આપણે લગાડેલું જોઈએ. અહીંયા ખાખી સ્ટીકર એના ઉપર આવી જાય જો અહીંયા, અને આ એટલો ભાગ છે બારકોડ સ્ટીકરનો એ દેખાશે, જેને સ્કેન કરવાથી તમારી સંપૂર્ણ માહિતી મળી જતી હોય છે. શિક્ષકો કહે છે અહીંયા બંને એરા મળી જતા હોય છે. ઊંધા ચતું લખાઈ જાય તો પણ વાંધો નથી, હંસ સીધો છે એમ આપણે લખીએ. મૂળ વસ્તુ છે આ જે સ્ટીકરની અંદરની માહિતી છે એને ગુપ્ત રાખવા માટે આ સ્ટીકર છે એ ઊંધું લગાઈ જાય તો આપણે ટેન્શન લેવાનું નથી, પણ આ સ્ટીકર લખાડી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે. શિક્ષક ભૂલ કરે નહીં, અને કદાચ કરે તો આપણે પણ જોવાનું કે મારા નંબરનું સ્ટીકર નથી, નહીં તો તમારું પરિણામ બીજામાં જઈ શકે છે. તો આપણે એ પણ એક એલર્ટ રહેવાનું છે ને, જે સપ્લીની અંદર જે નંબર આપ્યા છે એ નંબર તમારા ખાસ કરીને રિસિપ્ટમાં લખીને ત્યાં પણ શિક્ષકની, વર્ગ શિક્ષક જે તમારા ખંડ નિરીક્ષક હોય એની સાઇન લેવાની છે. તો આ ચાર વાતો તમારે બરાબર જોવાની હતી. પુરવણીની વાત તમને કહી દીધી કે પુરવણીમાં પણ માત્ર આવું કોરું પુરવણી હતું, અહીંયા આવું સ્ટીકર જ લગાડવાનું છે, ત્યાં કોઈ બીજું સ્ટીકર નહીં હોય. આ પુરવણી, દરેક પુરવણીમાં એક સ્ટીકર પણ લગાડવું જરૂરી છે. પુરવણી લીધી હોય તો જ્યાં પાછળ તમને આગળ મેં બતાવ્યું હતું, તમારું નામ, તમારી સહી અને તમારા નંબર, એ બે વસ્તુ ત્યાં હોય છે. અને બીજું ખાસ કરીને જે તમે જુઓ તો આ જે ભાગ છે અહીંયા જોઈ શકીએ, આમાં ખાના હોય. મિત્રો આ એક સૂચના આપી દઉં કે આમાં ખાના ઓછા હશે, તો ઓછા જે ખાના હોય એ ખાનાઓ વાળા ભાગમાં એ વિભાગ ના લખવો, મારું એવું માનવું છે. એ વિભાગ શરૂઆતમાં જ લખવો, કારણ કે આમાં શિક્ષકે ખાના દોરવા પડશે. કુલ તમારા 24 ખાના અહીંયા હશે, કારણ કે તમારો પહેલો પ્રશ્ન 24 માર્કનો છે. એ સપ્લિમેન્ટરી જે તમે આપો છો એમાં 24 ખાના નહીં હોય, પણ મૂળ ઉત્તરવહી છે એમાં 24 ખાના હશે. તો આ એક સલાહ છે સોનેરી કે તમારે એમાં જે કામ કરવું. તો મિત્રો આ વિશેષ માહિતી તમને ધોરણ 10ના બાળકોને મળી રહે એટલા માટે પ્રયત્ન કર્યો છે. ચોક્કસ તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી એને પણ ઉપયોગમાં આવે. નવા અવનવા વિડીયો હવે પછી રેગ્યુલર મળશે, જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તરત વિડીયો મળી શકે. જય હિન્દ, જય ભારત.